Ankleshwar ની પાનોલી જીઆઈડીસીમાં આવેલી સલ્ફર મિલ લિમિટેડ કંપનીમાં ઉત્પાદન પ્રક્રિયા દરમિયાન આગ લાગી જતા એક તબક્કે દોડધામ મચી હતી અને આ દરમિયાન ગેસ લીકેજને લઈને અનેક લોકોને શ્વાસ લેવામાં મુશ્કેલી ઊભી થઈ હતી.
પાનોલી જીઆઈડીસીમાં આવેલી સલ્ફર મિલ લિમિટેડ નામની કંપનીમાં આજે અચાનક આગ લાગવાની ઘટના સર્જાઈ. આગ લાગતા જ કંપનીમાંથી ભારે પ્રમાણમાં કાળો ધુમાડો ઉઠતો જોવા મળ્યો, જેના કારણે આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. માહિતી પ્રમાણે સવારે જ્યારે સલ્ફર બેઝ ફર્ટિલાઇઝરનું ઉત્પાદન પ્રક્રિયા દરમિયાન સ્પ્રે ડ્રાયરમાં અગમ્ય કારણોસર આગ દેખા દીધી. કંપની સત્તાધીશોએ આ અંગે પાનોલી ફાયર બ્રિગેડને જાણ કરતા બે ફાયર ટેન્ડરો ઘટના સ્થળે દોડી ગયા અને આગને કાબૂમાં લેવાના પ્રયત્નો હાથ ધર્યા. આગની ઘટનામાં પ્લાસ્ટમાંથી ગેસ લીક થવાની પણ ઘટના સામે આવી, જેના કારણે આસપાસના કેટલાક લોકોને ગેસની અસર થતા તકલીફ અનુભવાઈ હોવાના અહેવાલ મળ્યા. જોકે કંપની સત્તાધીશોએ એવી કેફિયત આપી હતી કે આગને કારણે જે ધુમાડો વાતાવરણમાં પ્રસર્યો હશે તેની અસર વર્તાયો હોઈ શકે. સાવચેતીના ભાગરૂપે આસપાસના વિસ્તારને સતર્ક કરવામાં આવ્યો. ફાયર વિભાગ દ્વારા ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો, ત્યારે ઘટનાના ચોક્કસ કારણો અંગે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ કે ઈજા નોંધાવા નથી પામી.
અત્યારે 12:30ની આસપાસ સ્પ્રે ડ્રાયરમાં પ્રક્રિયા દરમિયાન, ચાલુ પ્લાન્ટમાં પ્રક્રિયા દરમિયાન થોડો ફાયર થયો હતો. ફાયરમાં કોઈ કેઝ્યુઅલ્ટી નથી, કોઈ ઇન્જરી નથી અને ફાયર અત્યારે કંટ્રોલમાં આવી ગઈ છે. 90% કંટ્રોલમાં છે, 10% હમણાં કંટ્રોલમાં આવી જશે. ફાયર ટેન્ડર એક બોલાવેલું છે અને બાકીની કંપનીની ફાયરની ટીમ છે, ઈઆરટી ટીમ, એ વર્ક કરી રહી છે. અત્યારે
કંપનીની અંદર શું પ્રોડક્શનનું કામ ચાલતું હતું?
અમારું સલ્ફર બેઝ ફર્ટિલાઇઝરનું પ્રોડક્શન ચાલુ છે અને એ જ પ્રોડક્શન ચાલતું હોય છે.
આજે ગામવાળાની ફરિયાદ હતી કે ગેસ લીકેજ થયો છે.
ના, ગેસ કોઈ નહીં. ફાયરના હિસાબે જે ગેસ લીક થયો હોય એ જ છે, બાકી કોઈ ગેસ છે જ નહીં મારા ત્યાં. કોઈ પ્રકારના ગેસ અમે વાપરતા જ નથી. ખાલી આપણો જે સીએનજી છે એ જ વાપરીએ છીએ, બાકી કોઈ જ નથી.